નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોટાદના રાણપુર તાલુકાના જાડિયાલા ગામે રખડતા શ્વાને વાડામાં પૂરેલા ઘેટાઓના ટોળા પર ઘાતકી હુમલો કર્યો હતો. 7થી 8 જેટલા શ્વાનો એકસાથે પશુપાલકના વાડામાં ત્યારે ઘૂસી ગયા હતા અને 40 જેટલા ઘેટાઓનો શિકાર કર્યો હતો. ઘટના બાદ જીવદયા પ્રેમીઓ અને માલધારી સમાજ ભારે ચકચાર મચી છે. ત્યારે ઘેટાના માલિક અને પશુપાલક ધના સાથલાએ ત્યારે કહ્યું કે રાત્રે વાડામાં ઘેટા પૂરવામાં આવ્યા હતા. સવારે આવીને જોયું તો 40થી 42 ઘેટા ફાડી ખાધેલી હાલતમાં પડ્યા હતા. મેં 7થી 8 જેટલા શ્વાનને વાડામાંથી હાંકી કાઢ્યા હતા. વાડામાં અંદાજે 70થી આસપાસ ઘેટા બાંધેલા હતા, જેમાંથી 40ના મોત થયા છે, જ્યારે 5થી 7 જેટલા ઘાયલ થતાં તેમને સારવાર અપાઈ છે. ત્યારે સમગ્ર ઘટના જાણ પશુ અધિકારીઓને પણ કરવામાં આવી હતી, જે બાદ રાણપુરના પશુ ચિકિત્સા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યાં તેમણે જોયું કે વાડામાં અંદાજિત 41 જેટલા ઘેટાના મૃતદેહ હતા, જેમાં ગળાના ભાગે, પગના ભાગે અને થાપાના ભાગે શિકારી પશુને હુમલો કર્યો હોવાનું તેવું લાગતું હતું. અન્ય 6થી 7 જેટલા જીવતી હાલતમાં ઘવાયેલા હતા, જેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. મૃતક પશુમાંથી બંનેનું પોસ્ટમોર્ટમ કરાયું હતું. સ્થિતિ જોતા લાગી રહ્યું છે કે કોઈ ચેપી રોગના કારણે ઘેટાનું મોત થયું નથી, પણ શિકારી પશુએ મારણ કર્યું હોવાનું તેવું લાગી રહ્યું છે. આગળની તપાસ ચાલુ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.